તો મોરબીના હળવદમાં ખેડૂતોએ ભારે વીજ લાઇન નાખતી કંપની સામે રોષ વ્યક્ત કર્યો છે. ખેડૂતોના આરોપ મુજબ કંપની ચોમાસા દરમિયાન ખેતરમાં હેવી મશીનરી ચલાવી પાકને નુકસાન પહોંચાડે છે અને તેમની મનાઈ છતાં બળજબરીપૂર્વક કરે છે. કંપની પોલીસ અને એસઆરપીનો સહારો લઈ દાદાગીરી કરે છે, જેથી ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે. ખેડૂતોના પ્રતિનિધિ મંડળે મામલતદારને રજૂઆત કરી છે કે બે દિવસમાં તાત્કાલિક કામગીરી બંધ ન કરવામાં આવે તો ટ્રેક્ટરો સાથે રસ્તા પર ઉતરી ચક્કાજામ કરશે. હાલ તંત્ર પર દબાણ વધી રહ્યું છે કે ખેડૂતોની માંગને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ખેતરોમાં થયેલા નુકસાન માટે જવાબદારી નક્કી કરવામાં આવે.
મામલતદાર કચેરીએ અત્યારે હળવદ તાલુકામાં જે આ વીજ લાઇન કંપનીઓના કામ ચાલુ છે અને અત્યારે ચોમાસાની સિઝન છે, છતાં દરેક કંપની કામ કરે છે, તો એ કામ બંધ કરાવવા માટે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ આજે કે ભાઈ અત્યારે જે જે ખેડૂત જે ગામમાં અત્યારે જે વીજ લાઇન કંપનીના કામ ચાલુ છે એ અત્યારે સત્વરે ચોમાસા પૂરતા કામ બધા બંધ કરાવવા, નહીંતર બધા ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે, રસ્તા રોકો આંદોલન કરશે, નવા નવા કાર્યક્રમો આપશે અને કામ કરવા દેશે નહીં. ખેડૂતને અત્યારે જબરજસ્તી ખેડૂતના ખેતરમાં ઘૂસીને અદાણી કંપની કામ કરે છે. ચોમાસાની સિઝન છે, અત્યારે ખેડૂતો એમ કહે છે કે ભાઈ ચોમાસા પૂરતું કામ તમે ના કરો, ચોમાસા પછી તમે કામ કરો. ચોમાસામાં કામ કરવાથી ખેડૂતના ખેતરમાં ખૂબ જ નુકસાન થાય છે અને ખેડૂતનું ખેતર એ ત્રણ ચાર વર્ષ સુધી વાવે એવું રહે નહીં. એ પ્રમાણે કોઈ કંપની વળતર ચૂકવતી નથી અને કંપની જો બજાર ભાવ પ્રમાણે વળતર ચૂકવવા તૈયાર હોય ખેડૂતને તો ખેડૂત અત્યારે કામ કરવા દેવા રાજી જ છે, કોઈ વિરોધ ખેડૂત કરતું નથી. પણ કંપની એને કોઈ બજાર ભાવ પ્રમાણે વળતર ચૂકવતી નથી અને એક ડીએલવીસીસી એક કિંમત નક્કી કરી એ પ્રમાણે દરેક ગામમાં એક જ ભાવ. એટલે આજ માની લો કે અત્યારે જમીનની કિંમત પંદર લાખ રૂપિયા છે, મારા ખેતરમાં મને ત્રણ લાખ રૂપિયા વળતર આપે છે અને ઓછામાં ઓછી એક વીઘો જમીન બગડે, એટલે એ કોઈ ખેડૂતને પોસાય એવું છે નહીં. એટલે હાલ તો અત્યારે એવું આવેદન આપવા આવ્યા છે કે ચોમાસા પૂરતું આ કામ બંધ કરી દો.
અને હળવદ તાલુકાના ખેડૂતો અને માળિયા તાલુકા મોરબી જિલ્લામાં ખેડૂતોને એટલું નુકસાન છે. અદાણી અને પાવરગ્રીડની કામ ચાલુ છે. અત્યારે કાયદો એવું કહે છે કે ચોમાસામાં જમીનનું પૃથ્થકરણ ન થઈ શકે, એટલે અત્યારે પાવરગ્રીડ હોય કે અદાણીની લાઈન કામ ન કરી શકે, પણ કાયદાથી ઉપરવટ જઈ અને અદાણી પાવરગ્રીડ ખેડૂતના ખેતરમાં કામ કરે છે. એટલે અત્યારે ખેડૂત મિત્રોએ મામલતદારશ્રીને પ્રાંતમાં જણાવ્યું છે, જો કામ બંધ નહીં કરો તો અત્યારે થોડીક વાર પછી અમે પોલીસ સ્ટેશને પણ આવેદન દેવા જવાના છીએ કે આ ગેરકાયદેસર જે કામ ચાલી રહ્યું છે એ બંધ કરવામાં આવે. જો બંધ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ. અને બીજી વસ્તુ કે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ કહે છે કે અમે તમને વળતર લઈ આવી દઈશું. છેલ્લા બે વર્ષથી અમે એમને મળ્યા અને જોયું તો ચાર વાર મુખ્યમંત્રીશ્રીને મળ્યા, સચિવને મળ્યા, પણ કોઈ નિરાકરણ ન આવ્યું. એટલે હવે ખેડૂતોની ધીરજ ખૂટે છે. એટલે ખેડૂત મિત્રોએ અત્યારે વિચારી લીધું છે કે આવનારા સમયમાં જો માને તો ભલે, નકર રસ્તા રોકો આંદોલન એની સાથે જ ઉપરવટ જઈ અને આત્મવિલોપનની ચીમકી સાથે આવનારા સમયમાં ખેડૂત આવવાના છે. સહમત છો ને ખેડૂત?
એટલે ખેડૂતો હવે ખેડૂતોની ધીરજ ખૂટી છે. અને તમે અત્યારે પત્રકાર મિત્રો ઘણીવાર આવી અને જોયું છે, ચોમાસામાં જે ખેડૂતના ખેતરમાં કામ કરે છે એ કેટલી હદે નુકસાન થાય, એ દોઢ બે વીઘામાં કાંઈ ખેડૂતોને થવાનું જ નથી. પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ વાતે સાંભળવા નથી માગતા અને સાંભળે છે તો એમનું કાંઈ ચાલતું નથી ઉપર. એટલે ખેડૂતોની ધીરજ ખૂટી છે. એટલે હવે આવનારા સમયમાં અમે થોડાક જ દિવસોમાં અવનવા કાર્યક્રમ આપશું અને એના માટે અમે તૈયાર છીએ. જય જવાન, જય કિસાન.